અમદાવાદના કાંકરિયા વિસ્તારમાં આવેલ એકા ક્લબમાં ચાલી રહેલા એક કાર્યક્રમ દરમિયાન અચાનક સ્વિમિંગ પુલની દિવાલ તૂટતા દોડધામ મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર એકા ક્લબ ખાતે આયુષ ઇન્ડિયાનું એક્ઝિબિશન ચાલી રહ્યું હતું, જેમાં છત્તીસગઢના મંત્રી બાઇટ આપી રહ્યા હતા. તે દરમિયાન અચાનક છત પર આવેલા સ્વિમિંગ પુલની દિવાલ તૂટતા પાણી લીકેજ થવા લાગ્યું હતું, જેના કારણે તાત્કાલિક ધોરણે એક્ઝિબિશન હોલ ખાલી કરાવી દેવામાં આવ્યો હતો. જોકે આ ઘટનામાં મોટી જાનહાનિ ટળી ગઈ હતી, જ્યારે કેટલાક લોકોને સામાન્ય ઈજાઓ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદમાં ખોખરા બાદ હવે સરસપુર વિસ્તારમાં પણ હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં શારદાબેન હોસ્પિટલ પાસે આવેલા દેવીપૂજક વાસમાં રહેતો ઉમંગ દંતાણી રાત્રિના સમયે તેની દીકરી માટે બિસ્કિટ લેવા ઘરની બહાર નીકળ્યો હતો, પરંતુ મોડી રાત સુધી ઘરે પરત ફર્યો ન હતો. જે બાદ બીજા દિવસે સવારે વોરાના રોજા પાસે પાણીની પરબ નજીકથી તેનો મૃતદેહ મળી આવ્યો હતો. જે અંગેની જાણ શહેર કોટડા પોલીસને કરાતા પોલીસ તાત્કાલિક અહીં પહોંચી હતી અને તપાસ કરતા ઉમંગના માથાના ભાગે ઈજાના નિશાનો મળી આવ્યા હતા. ત્યારે સમગ્ર મામલે પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે. અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ફરી એકવાર મુસાફરો પાસેથી હાઇબ્રિડ ગાંજો અને કેટલીક દાણચોરીની વસ્તુઓ મળી આવી છે, જેમાં બેંકોકથી આવી રહેલી એક મહિલા પોતાની સાથે હાઇબ્રિડ ગાંજો લઈને આવી રહી હોવાની બાતમીના આધારે ડીઆરઆઈની ટીમે આ મહિલાને રોકાવીને તપાસ કરતા તેની પાસેથી સાડા છ કરોડની કિંમતનો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. જ્યારે અબુધાબીથી આવેલા એક મુસાફર પાસેથી સેન્ટ્રલ એજન્સીએ પંદર જેટલા આઈફોન, ચાર ડિજિટલ વોચ અને નવ હજાર પાંચસો ગ્રામ શુદ્ધ કેસર કબજે કરી તેના રિસીવર કેરિયર કઈ રીતે ઓપરેટ કરતા હતા તે દિશામાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.